આજનો યુવાન ખેડૂત પરંપરાગત અને પૌરાણિક સમયથી ચાલતી પ્રાકૃતિક ખેતી સાથે આધુનિક ખેતી પદ્ધતિનો સમન્વય કરી કંઈક અલગ કરવા થનગનતા હોય છે. આ વર્ષે વરસાદ ઓછો પડ્યો, એમાંય રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં તો ખેતી માટે પાણીની સમસ્યા મોટી રહી છે. આમ છતાં આ ખેડૂતે કેળ અને શેરડીના પાકને ફક્ત દસ ટકા પાણીએ સફળ બનાવ્યું. એટલું જ નહીં, મબલક ઉત્પાદન પણ મેળવ્યું. ત્યારે મુલાકાત લઈએ આ ખંતીલા ખેડૂતના ખેતરની.
પરંપરાગત ખેતીથી કંઈક અલગ કરી આવક વધારવી એ ખેતીનું લક્ષ્ય છે. ખેતીમાં ખેડૂતોને પૂરતા દામ ન મળતા હોય ખેડૂતો તેમની ખેતી ખર્ચ ઘટાડી ઉત્પાદન વધારવા તરફ ધ્યાન આપવા લાગ્યા છે. ખેતીમાં રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ઉપયોગ વગર ખેડૂતો સજીવ ખેતી તરફ પ્રેરાય તેવા સતત પ્રયત્નો કરવામાં આવે છે. આવી જ સુભાષ પાલેકરની પ્રાકૃતિક ખેતી પદ્ધતિનો ઉપયોગ કરીને ફક્ત બે જ વર્ષમાં આખું મોડલ ફાર્મ બનાવી દીધું છે રાજકોટ જિલ્લાના આ ખેડૂતે. જેતપુર તાલુકાના થાણા ગોલાડના આ યુવાન ખેડૂત અશ્વિનભાઈ ગોવિંદભાઈ માથુકિયાએ તેર એકર જમીનમાં છેલ્લા બે વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. જામકંડોરણામાં પહેલા સજીવ ખેતી વિષયક શિબિર હતી, તેની મુલાકાત લીધા બાદ આ ખેતી કરવાનું તેમને મન થયું. રાસાયણિક ખાતર અને દવાના ઉપયોગ વગર ખેતી કરતા ખેડૂતના ખેતરની મુલાકાત બાદ છેલ્લા બે વર્ષમાં તમામ તકનીકી સાથે મોડલ ફાર્મ બનાવ્યું છે.
અને તમે દૂર પાણી ન આપો, નજીક પાણી આપો તો એના મૂળ દૂર જાય નહીં. અને જેટલા મેં એવું કર્યું છે, મૂળ દૂર પાણી લઈ ગયો છું, પાણી જેટલું દૂર જાય છે ને એટલા મૂળ દૂર જાય, મૂળ જેટલા દૂર થાય છે એટલા મૂળ જાડા થાય. એટલે ટૂંકમાં આખું ફાઉન્ડેશન તૈયાર થાય, એટલે કે સતત ગમે એટલો પવન આવે તો કેળ ઢળી ન પડે, નહીંતર ઢળવાનો પ્રશ્ન વધારે હોય એમ. જો નજીક પાણી આપીએ તો ઢળવાનો પ્રશ્ન વધારે એમ.
સુભાષ પાલેકર પદ્ધતિથી વાવેતર. સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અંતર્ગત કેળ અને શેરડી જેવા પાકોનું એક વખત વાવેતર કર્યા પછી આજીવન વાવેતર ન કરવું પડે તેવું તેમનું માનવું છે. તેમણે છૂટા પાણીથી થતી ખેતી કરતા ફક્ત દસ ટકા પાણીમાં કેળ અને શેરડીની માવજત કરી છે. છેલ્લા બે વર્ષથી જમીનમાં કોઈપણ જાતના રાસાયણિક ખાતર કે દવાનો ઉપયોગ કર્યો નથી. અત્યારે નવ એકરમાં શેરડી તો ચાર એકરમાં કેળનું વાવેતર થયું છે. કેળનું મુખ્ય પાક તરીકે બાર સાત બે હજાર અઢારના વાવેતર સાથે મિશ્ર પાક અંતર્ગત સરગવો અને ચોળીનું હાલમાં વાવેતર છે, તો મગફળીનો પાક પણ વચ્ચે લઈ લીધો છે. જો કે દસ વર્ષ જૂની શેરડીના ફાર્મ જોયા પછી પોતાના ખેતરમાં તેમણે આ અખતરો કર્યો છે.
અને તમે દૂર પાણી ન આપો, નજીક પાણી આપો તો એના મૂળ દૂર જાય નહીં. અને જેટલા મેં એવું કર્યું છે, મૂળ દૂર પાણી લઈ ગયો છું, પાણી જેટલું દૂર જાય છે ને એટલા મૂળ દૂર જાય, મૂળ જેટલા દૂર થાય છે એટલા મૂળ જાડા થાય. એટલે ટૂંકમાં આખું ફાઉન્ડેશન તૈયાર થાય, એટલે કે સતત ગમે એટલો પવન આવે તો કેળ ઢળી ન પડે, નહીંતર ઢળવાનો પ્રશ્ન વધારે હોય એમ. જો નજીક પાણી આપીએ તો ઢળવાનો પ્રશ્ન વધારે એમ.
કેળની ગ્રાન્ડ નાઇન વેરાયટીના ટિશ્યુ રોપાનું છ ફૂટ બાય પાંચ ફૂટના અંતરે વાવેતર કરતા કુલ પાંચ હજાર બસો વીસ રોપા લગાવ્યા છે. તો બે રોપાની વચ્ચે સરગવો ઝિગઝેગ પદ્ધતિથી દસ ફૂટ બાય છ ફૂટના અંતરે લગાવ્યો છે. સોળ ગુંઠાના એક વીઘામાં બસો નેવું રોપા આવ્યા છે. કેળના ખેતરમાં સરગવો નાઇટ્રોજન અને કેલ્શિયમ પુષ્કળ પ્રમાણમાં ધરાવતો હોય આચ્છાદન સમયે ટેમ્પરેચર મેન્ટેન કરવામાં ઉપયોગી છે. એક વર્ષ પછી કેળના પાન જમીન પર નાખતા સરગવા અને કેળના પાન મિશ્ર થવાથી જૈવિક કાર્બન અને હ્યુમસનું પ્રમાણ વધે છે. જો જમીનમાં એક કિલો હ્યુમસ બને તો દરરોજ છ લીટર પાણી હવાના ભેજમાંથી મેળવી લેશે. રાજકોટ જેવા ઓછા પાણી ધરાવતા વિસ્તારમાં આસપાસમાં જ્યારે કોઈએ કેળનું વાવેતર નથી કર્યું ત્યારે તેઓએ કેળના ઉછેરમાં સફળતા મેળવી છે. હવે ધીમે ધીમે લૂમો બંધાવવાનું ચાલુ થશે. કેવી રીતે બનાવે છે જીવામૃત? અશ્વિનભાઈ માથુકિયાએ તેર એકર જમીનમાં સુભાષ પાલેકરના પ્રાકૃતિક સજીવ ખેતીના પાયાના સિદ્ધાંતો જેવા કે બીજામૃત, જીવામૃત, વાપસા અને આચ્છાદન સાથે મિશ્ર પાક પદ્ધતિ પણ અપનાવી છે. આ પદ્ધતિથી ખેતી કરતા જમીનનું બંધારણ સુધરવા સાથે ઉત્પાદન સારું મળે છે. જૈવિક પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી ત્યારે તમામ જમીનને ધાણાના ભૂસાથી આચ્છાદિત કરી હતી. ધાણા સાથે ચોળીનો પાક આચ્છાદિત થતા એક દળી અને દ્વિદળી પાકનું આચ્છાદન થવાથી જમીનમાં હ્યુમસનું પ્રમાણ વધે છે. કોઈ પણ પાકના મૂળનો મુખ્ય ખોરાક હ્યુમસ ગણાય. જમીન જ ફળદ્રુપ હશે તો પછી કોઈ જાતના રોગ જીવાત આવશે જ નહીં. ખેતરમાં ડ્રીપ ઇરિગેશનની મદદથી જ પિયત સાથે અચૂકપણે જીવામૃત આપે છે. જીવામૃત બનાવવા માટે તેઓએ ચાર ટાંકા સાથે ઓટોમેટિક સિસ્ટમ બનાવી છે.
જી, એમ તમે જોયું પાણી જેવું ભરેલું છે, એમાં જીવામૃત અમે કહી છીએ. જીવામૃતની અંદર આ ટોટલ એક એક હજાર લીટરની ચાર ટાંકી છે. એક હજાર લીટર દસ થી બાર વીઘાની અંદર ટૂંકમાં થઈ શકે એમ. એક એકરે ખાલી બસો લીટરની જરૂર હોય. તો આવી રીતે જીવામૃત છે, એની અંદર એક હજાર લીટરની ટાંકીની અંદર પચાસ કિલો ગૌમૂત્ર હોય, પચાસ કિલો દેશી ગાયનું છાણ હોય તાજું, અને પાંચ કિલો દેશી ગોળ હોય, અને પાંચ કિલો ચણાનો લોટ અથવા કોઈ પણ કઠોળનો લોટ હોય, અને એની અંદર સો થી બસો ગ્રામ જેટલી વડ નીચેની માટી કે જે જીવંત માટી કહેવાય, તેની અંદર તમામ પ્રકારના બેક્ટેરિયા જીવંત હોય કે જે આપણે કોઈ પ્રકારનો કેમિકલનો ઉપયોગ કર્યો ન હોય એમ. હવે આને ત્રણ દિવસ રહેવા દેવામાં આવે છે અને ઉપયોગ એવી રીતે કરવામાં, કારણ કે દેશી ગાયના એક ગ્રામ છાણની અંદર ત્રણસો કરોડ બેક્ટેરિયા હોય કે જેવી રીતે આપણે છાશને વધારવી હોય તો એને દૂધની અંદર નાખી તો બીજે દિવસે એની પાછી છાશ થઈ શકે. એવી રીતે આનું એક મેરવણ જ નાખવાનું આવે છે એમ. ગાયના છાણના બેક્ટેરિયા જે હોય, આપ જોઈ શકો કે ત્રણ દિવસ સુધી છાણ માથે, પછી ઓટોમેટિક બધી છાણ બેક્ટેરિયા ખાઈ જાય, બેક્ટેરિયા ડેવલપ થાય. એ પુષ્કળ પ્રમાણમાં બેક્ટેરિયા ડેવલપ થઈ જ્યારે જમીનમાં નાખવામાં આવે ત્યારે દેશી ખાતર પણ નાખવાની જમીનની અંદર જરૂર પડતી નથી. આ એક જબરજસ્ત કામ ટૂંકમાં આ ગાયના છાણનો જીવા.
કેવી રીતે કર્યું છે શેરડીનું વાવેતર? કેળ અને શેરડી એ પાણીની જરૂરિયાતવાળા પાક ગણાય, પરંતુ અશ્વિનભાઈએ તો આ બંને પાકમાં ફક્ત દસ ટકા પાણીનો ઉપયોગ થાય તેવી ટેકનિક સાથે શેરડીનું વાવેતર કર્યું છે. એક એકરમાં ફક્ત દસ મણ બિયારણનો ઉપયોગ કરી હરોળબંધ નવ ફૂટ બાય ચાર ફૂટ તેમજ ત્રણ ફૂટ એમ જુદા જુદા અંતરે એક ગાંઠનું વાવેતર છે. શેરડીમાં હવે ક્યારેય વાવેતર કરવું નહીં પડે. શેરડીના થુમડામાંથી જે સાંઠો તૈયાર થાય છે તે જ શેરડી કાપવાની, એટલે શેરડી તૈયાર થયા પછી તેમજ કટિંગ લે છે, જેમાં તેઓ સફળ પણ થયા છે. શેરડીનું આખા વર્ષ દરમિયાન સતત ઉત્પાદન રહેશે. શેરડીનું વાવેતર ચોથા મહિનાના અંત સુધીમાં કર્યું હતું, જેમાં અત્યાર સુધીમાં નવ એકરમાંથી ત્રીસ ટનથી વધુનું ઉત્પાદન લઈ લીધું છે. દિવાળી પર શેરડી એક મણના એકસો વીસ રૂપિયા ભાવે વેચ્યું છે, તો હાલમાં શેરડી બસો પચાસ રૂપિયાના ભાવે એક મણ મુજબ વેચાણ થાય છે. તેઓએ ગોળ માટે, રસ માટે તેમજ સીધી ખાઈ શકાય તેવી રીતની ત્રણ વેરાયટીઓનું વાવેતર કર્યું છે. શેરડી તેમજ કેળમાં ક્વોલિટી ઉત્પાદન બનાવવાનો તેમનો અંદાજ છે. શેરડીની વચ્ચેના ભાગમાં હળદરનું વાવેતર કર્યું છે, જેનું પણ મૂલ્યવર્ધન કરી વેચાણ કરાશે. સજીવ ખેતી અપનાવી ત્યારે પહેલા વર્ષે શાકભાજીમાં રોગ જીવાત માટે દસ પર્ણી અર્કનો ઉપયોગ થતો હતો, પરંતુ હવે જમીન ફળદ્રુપ હોય છે તો પછી કોઈ જાતના રોગ આવતા જ નથી. તેર એકર જમીનમાં રાસાયણિક ખેતી કરતા પચાસ ટકા જેટલો ખર્ચ કર્યો છે. આ વર્ષે તેઓને ખર્ચો વધારે રહ્યો છે, પરંતુ હવે પછી તમામ વસ્તુઓ ઘરની થઈ જતા નજીવા ખર્ચે તેઓને ઉત્પાદન મળશે. હિતેશ રાઠોડ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV, જેતપુર.